વડગામ તાલુકામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી ઝાપટા થતા કમોસમી વરસાદથી ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાન બાબતે ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મૈવાલના અધ્યક્ષ સ્થાને વડગામ મામલતદારને આવેદનપત્ર આપેલ, જેમાં કમોસમી વરસાદ વરસતા મગફળી, બાજરી, મકાઈ, કપાસ અને પશુઓને ખવડાવવાનો ઘાસચારા જેવા અન્ય પાકો નિષ્ફળ જવાથી વડગામ તાલુકાના ખેડૂતોને કમોસમી વરસાદ વરસતા પાકોનું નુકસાન થવાથી ખેડૂતોના મોઢામાં આવેલ કોળીઓ છીનવાઈ જવાની ભીતિ સાથે ભારતીય કિસાન સંઘના પ્રમુખ લક્ષ્મણભાઈ મૈવાલ દ્વારા જણાવેલ કે તાલુકાના ખેડૂતોના તૈયાર પાક મગફળી, મકાઈ, સોયાબીન જેવા અન્ય પાકો નિષ્ફળ જવાથી તાલુકામાં સર્વે કરી યોગ્ય વળતર આપવાની વિનંતી સાથે ભારતીય કિસાન સંઘના પ્રભારી બીડી પટેલ, બાબુભાઈ ચૌધરી પીલુચા, ફલજીભાઈ ચૌધરી મગરવાડા, ઉદયસિંહ રાજપૂત અને પીએમ પટેલ ધોતા તેમજ અન્ય હોદ્દેદારો અને ખેડૂતો દ્વારા વડગામ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ચૌધરી, પીલુચા, તાલુકો વડગામથી બોલું છું. પડતા ઉપર પાટું, ખેડૂતો માટે વિનાશક પરિસ્થિતિ. પહેલાં વરસાદ છેક સુધી રહ્યો, નવરાત્ર સુધી. ખેડૂતોને થોડો ચાન્સ મળ્યો તો મગફળી કાઢી, પણ ફરી કુદરતી કહેર એના ઉપર થઈ અને મગફળી લઈ શકતા નથી. સરકાર ઘણા વાયદા કરે છે કે ભાઈ બસો મણ લ્યું, સવાસો મણ લ્યું, એંસી મણ લ્યું, પણ હજુ સુધી એમણે પણ કંઈ ચાલુ કર્યું નથી. બજારના ભાવ આપણે બધા જ જોઈએ છે કે સાતસો ને આઠસો રૂપિયે મગફળી જાય છે ને એમાં પણ આ પલળેલી મગફળી તમે જોઈએ એ પ્રમાણે કદાચ ચારસો પાંચસો રૂપિયે જશે. એ પણ લેવી કેવી રીતે? કારણ કે કુદરતે એટલું બધું નુકસાન કર્યું છે કે જેને ભરપાઈ કરી શકાય નથી. અમારી ખેડૂતોની નમ્ર વિનંતી સરકારને છે કે વહેલામાં વહેલી તકે એપીએમસીમાં એ અરે સંઘો દ્વારા એ મગફળી લેવાનું ચાલુ કરે અને વધુમાં વધુ મગફળી લે. અને આ બનાસકાંઠા ઉપર આ બીજી આફત છે. ઉનાળામાં પણ ખૂબ જ પ્રોબ્લેમ થયો હતો મગફળી અને બાજરીનો પાક લેવામાં, એમાં તો કંઈ મળ્યું નથી અમને. અને અમે અપેક્ષા રાખીએ છીએ કે સરકાર અમને કંઈક આપે અને જેથી ખેડૂતોને પોતાની જીવાદોરી ચાલે. ધન્યવાદ.
ભાઈ, આ ચોમાસું સિઝનની અંદર મગફળી અને બીજા અન્ય પાકો ફેલ થયેલા હોય, ખૂબ વરસાદ પડવાથી પાકો ફેલ થયેલા છે. માટે સરકારે મોટું પેકેજ મંજૂર કરી અને ખેડૂતોને સહાય ચૂકવવી. ખેડૂતોને ગયા ઉનાળાની અંદર બી મગફળી અને બાજરી પણ ફેલ થયેલી હતી, એમાં કોઈ સહાય ચૂકવી નથી. વડગામ તાલુકામાં બાકાત રાખેલ છે. માટે આ આ વર્ષે જે મગફળી અને સોયાબીન પાકોમાં જે નુકસાન થયું છે એ સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવવી એ મારી માગણી છે. વડગામ તાલુકાના ખેડૂતો પાયમાલ થઈ ગયેલા છે, પાણીની ખૂબ તકલીફ છે. જે કોઈ વસ્તુ આમાંથી ખેતીમાં જે કોઈ ઉત્પન્ન થાય એ પરિસ્થિતિ હતી ચોમાસું પાકમાં, એમાં ટોટલી નષ્ટ થઈ ગયો છે. માટે ખેડૂત બરબાદ થઈ ગયો છે, ખેડૂતને આપઘાત કરવાની પરિસ્થિતિમાં આવી છે. માટે સરકારે તાત્કાલિક ભૂપેન્દ્ર પટેલ સાહેબને વિનંતી છે કે તાત્કાલિક પેકેજ મંજૂર કરી વડગામ તાલુકો સહાય ચૂકવો. અસ્તુ, ભારત માતા કી જય.
ઓકે.